નમસ્તે મિત્રો, ઉંમર શોધવા માટેના દાખલાની એકદમ સરળ રીતે સમજ મેળવીએ. જો દાખલો આપેલો છે કે મારી બહેનના જન્મ સમયે મારા પિતાની ઉંમર એકત્રીસ વર્ષ હતી એવું બોલે છે. મારા ભાઈના જન્મ સમયે મારી માતાની ઉંમર વીસ વર્ષ હતી. તો મારી આજની ઉંમર એ મારા ભાઈ અને બહેનની ઉંમરના સરવાળા કરતા અડધી છે. જે વ્યક્તિ બોલે છે એની વાત છે. જો આજની પરિસ્થિતિ પ્રમાણે મારા માતા પિતાની ઉંમરનો સરવાળો એક્યાસી વર્ષ હોય તો આજની સ્થિતિએ મારી ઉંમર કેટલી હશે? એક વ્યક્તિ બોલે છે જે બહેનની ઉંમર માટે કે શું કહે છે કે એની આ મારી આજની ઉંમર એના ભાઈની ઉંમર અને બહેનની ઉંમરના સરવાળા કરતા અડધી છે. સૌથી પહેલા જુઓ, મારી બહેનની ઉંમર એના બરાબર આપણે એક્સ વર્ષ ધારી લઈએ. પછી મારા ભાઈની ઉંમર બરાબર આપણે વાય વર્ષ ધારી લઈએ. હવે એ શું બોલે છે કે એના જે મારી આજની ઉંમર એના ભાઈની ઉંમર અને બહેનની ઉંમરના સરવાળા કરતા અડધી છે. તો મારી ઉંમર માટે શું આવશે? મારી ઉંમર, તો એના ભાઈની ઉંમર અને બહેનની ઉંમરનો શું કરવાનો છે? સરવાળો. મતલબ કે એક્સ વત્તા વાય લેવાના છે, છેદમાં મૂકવાના છે બે. જો અહીંયા ભાઈ અને બહેનની ઉંમરના સરવાળા કરતા અડધી છે એવું શબ્દ બોલે છે. ખ્યાલ આવ્યો છે? અડધા માટે શું કરવાનું છે આપણે? બે વડે ભાગાકાર. હવે એના જો મારી બહેનના જન્મ સમયે પિતાની ઉંમર કેટલી હતી? એકત્રીસ વર્ષ. જ્યારે એની બહેનનો જન્મ થયો એના પિતાની ઉંમર હતી એકત્રીસ વર્ષ. તો આજે એના પિતાની ઉંમર શોધવી હોય, જેટલી એની બહેનની ઉંમર હોય એમાં શું કરવાનું? એકત્રીસ એડ કરી દેવાના. ફરીથી પિતાની ઉંમર, તો જ્યારે એની બહેનનો જન્મ થયો હતો ત્યારે કેટલી હતી? એકત્રીસ. વિચારો કે એની બહેન હાલ પાંચ વર્ષની છે, તો એના પિતાની ઉંમર કેટલી થઈ જાય? તો એમાં પણ પાંચ એડ થાય, એકત્રીસ પ્લસ પાંચ એટલે છત્રીસ. અહીંયા પિતાની ઉંમર બરાબર શું થશે? તો બહેનની ઉંમર જે એક્સ છે એ, એટલે જો એક્સ વત્તા કેટલા કરવા પડશે? એકત્રીસ. ખ્યાલ આવશે? એકત્રીસ પ્લસ એક્સ લખો તો પણ ચાલશે. માતાની ઉંમર, માતાની ઉંમર બરાબર, તો એમાં શું આપેલું છે? મારા ભાઈના જન્મ સમયે મારી માતાની ઉંમર વીસ વર્ષ હતી. જો માતાની ઉંમર, તો ભાઈની ઉંમર આપણે શું ધારી છે? વાય ધારી છે. તો વાય પ્લસ વીસ, તો એનો ભાઈની જેટલી ઉંમર થશે એ શું કરવાની? આ એની માતાની ઉંમરમાં એડ કરીએ તો મળી જાય. હવે આગળ એક શબ્દ આપેલો છે અહીંયા કે આજની આ સ્થિતિ પ્રમાણે મારા માતા પિતાની મારા માતા પિતાની ઉંમરનો સરવાળો એક્યાસી વર્ષ છે. જો કોનો સરવાળો? આ બંનેનો, પિતાની ઉંમર માતા માતા પિતા અથવા પિતાની માતા બંનેનો સરવાળો કરી દો. તો એક્સ વત્તા એકત્રીસ પ્લસ વાય વત્તા કેટલા છે? વીસ, બરાબર સરવાળો કર્યો છે, કેટલો છે? એક્યાસી આપેલો છે. એકત્રીસ પ્લસ વીસ કરી દો, એક્સ પ્લસ વાય પ્લસ જો ત્રણ પ્લસ બે પાંચ એક, છે. એકાવન ને સામે મોકલી દો તો એક્સ પ્લસ વાય બરાબર એક્યાસી છે. ધન સંખ્યા સામે જાય તો શું થાય? ઋણ. એકાવન, એકમાંથી એક જાય તો શૂન્ય, આઠ પ્લસ આઠમાંથી પાંચ કરવાના છે તો અહીંયા થશે ત્રણ. એક્સ પ્લસ વાય બરાબર કેટલા મળે છે? ત્રીસ. ખ્યાલ આવ્યો છે? તો જો અહીંયા તો મારી ઉંમર શોધવી છે તો એની ઉંમર માટે શું હતું? એક્સ પ્લસ વાયના છેદમાં બે. તો મારી ઉંમર કેટલી થઈ જવાની? તો એક્સ પ્લસ વાયના છેદમાં બે આપણે લીધું હતું સમીકરણમાં. એક્સ પ્લસ વાય કેટલા છે? ત્રીસ. ત્રીસના છેદમાં બે એટલે કે પંદર વર્ષ. ખ્યાલ આવ્યો છે? તો એકદમ સરળ રીતે રકમ જે બહુ જ મોટી દેખાય છે, આપણે શું કર્યું? એક એક વસ્તુ છે અલગથી લખી. પહેલા એની બહેનની ઉંમર ધારી લીધી એક્સ વર્ષ, એના ભાઈની ઉંમર આપણે વાય વર્ષ ધારી છે. એની ઉંમર માટે કીધેલું છે કે બંનેનો સરવાળો કરો, ભાગ્યાકાર બે જોડે કરો તો એની ઉંમર મળી જાય છે. એના પિતાની ઉંમર જ્યારે એનું એની બહેનનો જન્મ થયો હતો ત્યારે એના પિતા કેટલા વર્ષના હતા? એકત્રીસ વર્ષના હતા, એટલે કે એક્સ પ્લસ એકત્રીસ. જ્યારે એના ભાઈનો જન્મ થયો છે ત્યારે એની માતાની ઉંમર કેટલી હતી? વીસ. તો ભાઈની ઉંમર વાય એટલે કે વાય પ્લસ વીસ. આ બંનેનો સરવાળો કેટલો આપેલો છે? એક્યાસી આપેલો છે, અહીંયા લીધો છે. એમાં આપણે સાદું રૂપ આપ્યું તો આ એક્સ પ્લસ વાય બરાબર ત્રીસ મળી ગયા. તો આવી રીતે આપણે શોધી શકીએ છીએ. જો ઓપ્શન નંબર સી, આ શું કહેવાય એનો આન્સર. ખ્યાલ આવ્યો છે? આવી રીતે આગળ બીજો એક દાખલો છે. પુત્ર અને પિતાની ઉંમરનો સરવાળો અડતાલીસ વર્ષ છે. બાર વર્ષ પછી પિતાની ઉંમર એ પુત્રની ઉંમર કરતા બમણી થાય તો પુત્રની ઉંમર કેટલી? શોધવાની કોની છે? તો પુત્રની ઉંમર. પુત્રની ઉંમર બરાબર એક્સ વર્ષ ધારી લો, એટલે ધારો કે ખ્યાલ આવ્યો છે. પુત્ર અને પિતાની ઉંમરનો સરવાળો કેટલો છે? અડતાલીસ. તો પિતાની આ પુત્ર માટે આપણે એક્સ ધાર્યું છે, પિતાની ઉંમર માટે શું કરવું પડશે? તો અડતાલીસ ઓછા એક્સ, બંનેનો સરવાળો કરીએ તો અડતાલીસ. તો જો આજે સરવાળામાંથી આપણે પુત્રની ઉંમર માઇનસ કરી દઈએ તો પિતાની ઉંમર મળી જાય. બાર વર્ષ પછી પિતાની ઉંમર કેટલા વર્ષ પછી કીધું છે? બાર વર્ષ પછી. બાર વર્ષ પછી પિતાની ઉંમર એ પુત્રની ઉંમર કરતા બમણી થાય. જો હાલ આ હાલ માટે છે તો અહીંયા પુત્રની ઉંમર એક્સ વર્ષ હતી, બાર વર્ષ પછી કેટલી થઈ જશે? એક્સ પ્લસ બાર. હવે તેના પિતાની ઉંમર તો કેટલી હતી? અડતાલીસ ઓછા એક્સ હતી, એની અંદર પણ શું થશે? પ્લસ બાર. ખ્યાલ આવ્યો? કેમ? જો બાર વર્ષ પછી કીધું છે તો હાલ જે ઉંમર હોય બંનેમાં શું થાય? બાર બાર પ્લસ થાય. તો કેટલી હતી? બાર વર્ષ પછી પિતાની ઉંમર એ પુત્રની ઉંમર કરતા બમણી થશે. શું કરો? આને સામે લખી દેવાનું આવી રીતે એક્સ પ્લસ બાર બરાબર અડતાલીસ ઓછા એક્સ વત્તા બાર. આ એક્સ પ્લસ બાર કોનું છે? પુત્ર માટે છે.
બાર વર્ષ પછી પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતા બમણી છે. તો બમણી છે ને અહીંયા આપણે સરખા બતાવવા છે, તો આ જે સમીકરણ છે એનો કરી દેવાનો ગુણાકાર બે વડે. કેટલા થઈ જશે? બે એક્સ વત્તા ચોવીસ, તો અડતાલીસ પ્લસ બાર, અડતાલીસમાં બે ઉમેરો એટલે પચાસ પ્લસ દસ, સાહીઠ ઓછા એક્સ. આ સમીકરણનું સાદુરૂપ આપી દઈએ. જો એક્સ છે એને ડાબી બાજુ લાવી દઈએ તો બે એક્સ વત્તા એક ત્રણ એક્સ થઈ જાય. સાહીઠ છે, સાહીઠ માઇનસ ચોવીસ, સાહીઠમાંથી વીસ જાય તો ચાલીસ, ચાલીસમાંથી ચાર માઇનસ કરી દો એટલે થશે છત્રીસ. ત્રણ એક્સ બરાબર છત્રીસ. તો જો એક્સ બરાબર છત્રીસના છેદમાં ત્રણ, એક્સની કિંમત કેટલી મળી? બાર. તો અહીંયા જુઓ, પુત્રની ઉંમર આપણે શોધવાની હતી તો એક્સની કિંમત મળી છે બાર. પુત્રની ઉંમર આપણે એક્સ વર્ષ ધારી હતી એટલે કેટલા મળી જાય? બાર વર્ષ. તો ઓપ્શન નંબર બી આ શું થવાનું એનો આન્સર. ખ્યાલ આવ્યો છે? તો આવી જ રીતે અલગ અલગ જે ઉંમર શોધવાના દાખલા છે, તો અલગ અલગ કોન્સેપ્ટ વાઇઝ જે ચેપ્ટરના દાખલા છે દરેકના વિડીયો મૂકેલા છે, પણ તમે જોઈ શકો છો. તમારે કરવાનું શું? પ્લેલિસ્ટમાં જવાનું, તમે જે ચેપ્ટરના વિડીયો જો તમે પ્લેલિસ્ટમાંથી જોઈ શકો છો. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ આપીને ચેનલ સબસ્ક્રાઈબ મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.